નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડૉક્ટર ભીમરાવ આંબેડકર કો એન્ડ સપ્લાય સોસાયટીઝ ફેડરેશન લિ ગાંધીનગરની વાર્ષિક સાધારણ સભા તેમજ સોવિનિયર વિમોચન કાર્યક્રમ યોજાયો. Doctor Bhimrao Ambedkar Cooperative Credit and Supply Society Federation Limited Gandhinagar ગુજરાતમાં જ નહીં પરંતુ સમગ્ર ભારતમાં પ્રથમ સ્થપાયેલ અનુસૂચિત જાતિનું ફેડરેશન છે. તેમાં અનુસૂચિત જાતિના 116 મંડળીઓના 1.5 લાખ સભાસદો પરિવારો નાણાકીય લાભ લઈ રહ્યા છે અને વધુને વધુ મંડળીઓ સ્થપાય તે માટે આયોજન કરી રહ્યા છીએ. સહકારી મહાઅધિવેશનનું આયોજન તારીખ 10/3/2024ના રોજ ગાંધીનગર મુકામે યોજાયેલું. ફેડરેશનની સ્થાપનાથી અત્યાર સુધીની ઝાંખી કરાવતા લેખો અને તસવીરોને આવરી લેતી એક સ્મરણિકા તૈયાર કરેલ, જેનું વિમોચન વિધિ તેમજ વાર્ષિક સાધારણ સભા 28/9/2024ના શનિવારના રોજ સવારે 10 કલાકે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન, સેક્ટર 12, ગાંધીનગર ખાતે યોજાશે. આ કાર્યક્રમમાં સમારંભમાં અધ્યક્ષ અને ઉદ્ઘાટક શ્રી દિલીપભાઈ સંઘાણી, પૂર્વ મંત્રી, કૃષિ, સહકાર, પશુપાલન, કાયદો અને ન્યાયતંત્ર, ગુજરાત સરકાર, અતિથિ વિશેષમાં શ્રી નરહરી અમીન, મેમ્બર ઓફ પાર્લામેન્ટ, રાજ્યસભા, પૂર્વ નાયબ મુખ્યમંત્રી, ગુજરાત રાજ્ય શ્રી ઈશ્વરભાઈ ડી મકવાણા, પેટ્રન અને પૂર્વ મંત્રી, ગુજરાત રાજ્ય શ્રી અમૃતલાલ એમ પરમાર, chairman, Doctor Bhimrao Ambedkar Cooperative Credit and Supply Societies Federation Limited, Gandhinagar, Gujarat રાજ્ય તેમજ સમગ્ર ગુજરાતમાંથી અલગ અલગ જિલ્લાઓમાંથી પધારેલ ક્રેડિટ સોસાયટીના ચેરમેન, હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની છબી પુષ્પમાળા પહેરાવીને દીપ પ્રાગટ્ય કરી તેમજ તથાગત ગૌતમ બુદ્ધની વંદના કરવામાં આવી હતી. ત્યાર પછી પૂર્વ મંત્રી શ્રી ઈશ્વરભાઈ ડી મકવાણા સાહેબ દ્વારા સ્ટેજ મહાનુભાવોનો પરિચય આપવામાં આવ્યો હતો. પધારેલ તમામ મહાનુભાવો પોતપોતાના પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા અને સોવિનિયર વિમોચન કરવામાં આવ્યું હતું. તેમજ સરકારશ્રી દ્વારા મંડળીઓને મળતી તમામ સહાય અંગે માહિતી સમજાવવામાં આવી હતી તેમજ મુશ્કેલી અંગે પણ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. સાધારણ સભાને પધારેલ તમામ સદસ્યોએ હાથ ઊંચા કરીને બહાલી આપી હતી તેમજ ટૂંક સમયમાં Doctor Bhimrao Ambedkar Cooperative Credit and Supply Society Federation Limited, Gandhinagar પોતાનું સહકાર ભવન બનાવવાની પણ તૈયારી દર્શાવી હતી. અંતે પધારેલા તમામ તંત્રી, પત્રકારો મિત્રોનું સ્મરણિકા પુસ્તક આપી સન્માન કરવામાં આવ્યું હતું. સૌ સદસ્યો સમૂહ ભોજન લઈને છૂટા પડ્યા હતા. Manomanthan news, DS Parmar, Ahmedabad.